મિત્રો, અમે આજે ગલી ક્રિકેટ રમવાના છીએ. એમાં આરસીબી વર્સિસ સીએસકેની મેચ થશે. એમાં બે બે પ્લેયર રહેવાના છે. સીએસકેમાં અમે બંને ના આરસીબીમાં આ બંને જે છે હારી જશે.
મિત્રો, હવે ટોસ થશે. તમારે શું લેવાનું?
King.
King.
King yeah.
Very good, king આવી ગયો મિત્ર બેનને.
અમે ટોસ જીતી ગયા છે અને સીએસકે વાળાની બેટિંગ આવી છે. અમારી બોલિંગ આવી છે આરસીબી.
મિત્રો, આ ટુર્નામેન્ટનો હું એમ્પાયર છું.
બિટ્ટુ ઓપનર ઉતર્યો અને હું એના સામે.
એ તો ક્યારનો લે.
ના.
મિત્રો, મેચ ચાલુ થઈ રહી છે. One two three. પહેલા પહેલા જ બોલમાં વિકેટ પડી ગઈ છે ભાઈ. થઈ ગયો છે ભાઈ બિટ્ટુ.
બાકી હે. મિત્રો, મેં પહેલા જ બોલમાં વિકેટ લઈ લીધી છે. હવે બીજી વિકેટની વારી.
બે બોલ બે રન થઈ ગયા છે મિત્રો, જવા દો. ત્રણ બોલ ત્રણ રન થઈ ગયા છે મિત્રો.
મિત્રો, સીએસકે ની ટીમ પૂરી આઉટ થઈ ગઈ છે બે જણાની.
આરસીબી ની બેટિંગ આવી.
આઉટ.
એક બોલ ઝીરો રન. તમારો ટાર્ગેટ છે ચાર રન. રેડી. બોલ છે, બે બોલ ઝીરો રન. ભાઈ, ત્રણ બોલ ઝીરો રન થઈ ગયા છે.
તો મિત્રો, જીતવા વાળાને પચાસ રૂપિયા મળવાના છે.
મિત્રો, મેં એક વિકેટ લઈ લીધી છે.
તો મિત્રો, આરસીબી હારી ગયા, સીએસકે જીતી ગયા છે. એમનો ઇનામ
એ આ શું?
અચ્છા, આ હશે.
આ
ચલો ભાઈ, સીએસકે જીતી ગયા.
યસ,
પહેલી વાર વર્લ્ડ કપ મળ્યું.
હારવા વાળાને તો આલો.
લો ના.
યે
વેરી
છે રાઉન્ડ ટુ. મિત્રો, આ અમ્પાયર બદલી ગયો છે ને આ જે બિટ્ટુ છે એ અમ્પાયર છે ને આ જે અમ્પાયર હતો એ સીએસકેની ટીમમાં આવી ગયો છે. કિંગ બોલિંગ, બેટિંગ આવી છે.
તો આ આ ભાઈ ટોસ જીતી ગયા, બોલિંગ.
આરસીબી આરસીબી વાળાએ બોલિંગ લીધી ને અમે બેટિંગ.
આમ સામે નહીં, સિંગલ સિંગલ ચાલુ છે.
ચલો, હવે સીએસકે હારવાની છે.
ચાલુ થાય છે.
ચલો, ફર્સ્ટ બોલ.
વાઈડ.
કીપર આવી જાય, કીપર આવી જાય, આવી જશે, આવી જશે,
ના લે, હાથમાં બોલાય.
હેલ્મેટ પહેર્યું હોટલ ઉપર.
કીપર આવી જશે આરામથી. આના જેવો ખેલાડી ના આજ સુધી નહીં જોયો.
બે બોલ બે રન.
આને મને લાગે સામે વાળાની ટીમમાં
Dot ball. ત્રણ બોલ બે રન. Wide ball.
CSK નો પ્લેયર.
Out. Not out છે.
એ આ ભાઈ
ઓવરનો લાસ્ટ બોલ.
આ માસી છે.
બે.
સાઈડ નહીં બોલી.
ये कहाँ से लाया बे तू? આ ફટોફટ ભાગ, ખાતો નહીં.
ये कहाँ से लाया था तू?
ના, બે બોલ ચાર run. Dead ball.
Dead ball.
Dead ball. મિત્રો, આને એવોર્ડ મળે છે, બીજાનો એવોર્ડ આને આપીશું.
હારવાનો
વાહ, નાઇસ બોલિંગ.
ઓ,
વાહ, બઢિયા બેટિંગ.
બીજી ઓવરનો લાસ્ટ બોલ. પાંચ બોલ થઈ ગયા અને પાંચ રન.
બંધ જાય
<laughs>
ચાલુ થાય છે.
એ અમ્પાયર
વાઈડ બોલ.
બંધ કર ને તારું.
તો મિત્રો, ત્રીજી ઓવરનો ત્રીજો બોલ આવે છે. વાઇડ. ત્રણ ઓવરના ત્રણ બોલ, સાત રન. આઉટ.
તો મિત્રો, બોલ ઉપર ગયો, આઉટ.
ત્રીજી ઓવરનો પાંચમો બોલ, ડોટ બોલ. લાસ્ટ બોલ ત્રીજી ઓવરનો. વાહ કુલદીપ વાહ, કેવી કીપિંગ કરે છે તું!
હું બોલિંગ કરવા આવ્યો છું, ચોથી ઓવર છે ને હું નાખવા આવ્યો છું. હવે દંડ ટાંકી દે.
આઉટ! યસ.
આઉટ છે મિત્રો, આઉટ છે.
એની બોલિંગ આવી ગઈ છે ને અમે બે પ્લેયર આઉટ થઈ ગયા છે. હવે અમારી બોલિંગ. મિત્રો, અમારી બેટિંગ આવી ગઈ છે આરસીબીની.
તો મિત્રો, પહેલી ઓવર ચાલુ થાય છે સીએસકે ની.
પહેલો બોલ.
વાવ,
ગુજરાત કરતો
ચલો.
ક્યાં
પાંચ. ત્રણ બોલ બે રન.
પાંચ બોલ.
ચાર બોલ ત્રણ રન. પાંચ. Not not out, not out.
Last બોલ ઓવરનો.
Wide.
તો મિત્રો, ઓવરનો લાસ્ટ બોલ, ત્રણ રન બાકી છે, ચાર રન થઈ ગયા છે.
No ball, no ball, free hit.
ના.
Wide, wide,
Last ball, out.
બીજી ઓવર ચાલુ થાય છે.
તો મિત્રો, હવે આયુષ બોલિંગ કરશે. ચાલ નાખ.
Wide,
Wide ball.
No ball.
Free hit.
તો મિત્રો, આરસીબી ને જીતવા માટે એક જ રન બાકી છે.
ચલો નાખ, એક રન બાકી છે. નાખ આયુષ. ડોટ બોલ. ચલો, લાસ્ટ રન.
મિત્રો, હવે સુપર ઓવર આવી છે.
લાય બોલ લે.
તો મિત્રો, સીએસકે વાળા બેટિંગ કરે છે. આયુષ, મોહિતભાઈ રનર છે. ચલો, બીજો બોલ.
Dot ball.
Dot ball. ત્રીજો બોલ, dot ball, dot ball, dot. Super ઓવરનો last બોલ, એક રન. ત્રીજો નહીં.
સીએસકે વાળાની સુપર ઓવર આવી ગઈ છે અને આરસીબી વાળાની બેટિંગ રાઉન્ડ ટુ ની.
ચલો, આરસીબી વાળાની બેટિંગ આવી ગઈ છે, સીએસકે વાળાની બોલિંગ. Super over.
એક બોલ, એક રન.
નહીં ગણાય.
મિત્રો, રાઉન્ડ ટુ જીતી ગયા છે. લાવો પચાસ રૂપિયા.
એ.